સુરતમાં મેટ્રોનો બ્રિજ નમી ગયો. ગુજરાતમાં કોન્ટ્રાક્ટર દિલીપ બિલ્ડકોનનો ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો સામે આવ્યો. 700 કરોડના ખર્ચે બની રહેલ સારોલી મેટ્રો બ્રિજ તૂટતા હાલ વાહન વ્યવહાર બંધ કરી નીચે ઉતારાયો.
મેટ્રો રેલનું કામ ચાલી રહ્યું છે, એમાં સ્પાન નંબર 747થી 48, 748 જે ભરત કેન્સર હોસ્પિટલની સામે આવેલો છે, એ બ્રિજ ઉપર તિરાડ પડી છે. કોઈ ચિંતાનું કારણ નથી, પણ એ આગળ મોટો અકસ્માત ના થાય એના માટે થઈને ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેમાં કડોદરા રોડથી જે સુરત સિટીમાં, સુરત શહેરમાં આવવાનો જે રસ્તો છે એને સારોલીથી ડાયવર્ઝન આપ્યું છે. તો કડોદરાથી જેને સિટીમાં આવવું છે એ સારોલીથી સિટીની અંદર એન્ટર થશે અને સુરત સિટીમાંથી જેને બહાર જવું છે કડોદરા રોડ ઉપર, એમણે કેનલવાળો રોડ લેવા માટે વિનંતી છે.
નવો બ્રિજ બની રહ્યો છે. આ જો આખું ત્રાસુ બ્રિજ આખો ખસી ગયેલો, વચ્ચે જગ્યા થઈ ગઈ છે. આ કોઈ જાનહાનિ થાય તો આની જવાબદારી કોણ? શાસક પક્ષ ફક્ત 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 ને ફક્ત ભ્રષ્ટાચાર કરી રહી છે. શાસક પક્ષ ફક્ત ને ફક્ત કે કઈ રીતના ખોટું કામ કરાવવું એ જ કામ કરી રહી છે.
મેટ્રો રેલ કોર્પોરેશનના જે ઇજારદારો છે એ ભારતીય જનતા પાર્ટીના ધનદાન ઇજારદારો હોય, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમને પોતાના જમાઈ સમજે છે અને જમાઈઓનું રાજ ચાલતું હોય એમ તંત્રને લોકો ખિસ્સામાં લઈને ચાલે છે. આ મેટ્રો રેલ કોર્પોરેશનની પ્રથમ બેદરકારી નથી. આ અગાઉ પણ સુરતની અંદર ઉધના દરવાજા ખાતે ક્રેન પડી ગઈ હતી ને ઓછામાં ઓછા ચારેક વ્યક્તિઓના આમાં મૃત્યુ થયા છે અકસ્માતના કારણે. પરંતુ એને અકસ્માતની કહી, એ મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ હત્યા હતી શહેરના લોકોને. ને શહેરના લોકોને સગવડતાની અગવડતા કેમ આપવી એ નીતિ રીતે કામ થઈ રહ્યું છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પણ આના માટે અવાજ ઉઠાવી નથી શકતા કે કંઈ બોલી નથી શકતા. સામાન્ય પ્રજાનો કોઈ અવાજ સાંભળનાર નથી.
અમને મેસેજ મળ્યો તો અમે તાત્કાલિક ફાયર અને મેટ્રોની ટીમ સાથે સંકલનમાં રહીને આ કામગીરી કરીએ છીએ. સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર રોડ ઉપર જેટલા વાહનો આવતા હોય તેને કોઈ પણ પ્રકારની હાલાકીનો સામનો ન કરવો પડે એના માટે ટ્રાફિક ડાયવર્ઝન પણ કરવામાં આવેલું છે અને પોલીસ બંદોબસ્ત પણ અત્યારે રાખવામાં આવેલો છે, જેને લીધે કોઈ નાગરિકને કોઈ તકલીફ ના પડે. અને આપ જોઈ શકો છો, બધા કોઈ પણ ગોડાઉન કે એમાં આસપાસની વસ્તીને ખાલી કરવામાં આવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.